ચલો, હવે આપણે આ જે ચાર્ટ છે એમાં લખ્યું છે આપણી દિનચર્યા, એટલે આપણે રોજ સવારે ઉઠીએ અને રાત્રે સૂઈ જઈએ ત્યાર સુધી આપણે શું શું કરીએ, તો એ વાત અહીં આપણે કરેલી છે. તો અહીં પહેલું આપેલું છે ભાઈ સવારે, તો સવારે શું કરવું પડે પહેલા આપણે? નહીં, સવારે વહેલા ઉઠવાનું. શેમાંથી ઉઠવાનું? પલંગમાંથી કાં તો ખાટલામાંથી, બરાબર ને? એટલે સૌથી પહેલા ઉઠવું પડે. ઉઠ્યા પછી શું કરવાનું? બ્રશ અથવા દાંતણ. કેટલા બ્રશ કરે છે? બધા. કેટલા નથી કરતા? હા, રોજ
બધા નહીં કરતા, વાગરી બધા ઊંચી કરી.
સવારે ઉઠીને પહેલા શું કરવાનું?
હલાવાનો.
બ્રશ કરવાનું. ચલો, બ્રશ કર્યા પછી શું કરવાનું? સ્નાન કરવાનું. નાવ છો તમે?
અડધું આવડે.
આજે કેટલા નાયા? નથી, નથી નાયા?
એ કોણ કોણ નહીં આવ્યું?
બધા નહીં નાયા? સરસ. સવારે વહેલા નહીં કાઢવાનું, બરાબર? બ્રશ કર્યા પછી નાહવાનું. ચલો, નાહવા પછી શું કરવાનું?
ઓય,
તૈયાર થવાનું. શું કરવાનું?
યાદન કરવા જવાનું.
કપડાં પહેરવાના, કપડાં પહેરીને વાળ ઓળી દેવાના સરસ, અને તૈયાર થવાનું.
ઓ
ચલો, તૈયાર થયા પછી શું કરવાનું? નાસ્તો કરવાનો. શું કરવાનું? સવારે નાસ્તો જ કરાય સવારે. હા, નાસ્તો કરો છો તમે બધા? હવે તો આપણી સ્કૂલમાં પણ સવારે નાસ્તો થઈ ગયો, થઈ ગયો ને? કાલે સુખડી ખાધી હતી, આજે ચણા. ચણા ખાવાની મજા આવી? આવી મજા? કાલે ફરી ચણા અને મગ રોજ ખાવાનું. જેટલું ખાઈશું ને એટલા તાકાતવાર થઈશું, બરાબર?
પછી હલાવાનો.
ચલો, પછી શું કરવાનું?
કઈ દીધું અમને
સ્કૂલ જવા માટે દફતર તૈયાર કરવાનું. દફતર તૈયાર કરો છો ને તમે? સરસ. ચલો, પછી બપોરે, બપોરે શું કરવાનું?
શું લે આવો.
જમવાનું. બપોરે શું કરવાનું? આપણે બપોરે રિસેસમાં જમીએ છીએ ને, તો બપોરે બધાએ જમવાનું. જમ્યા પછી શું કરવાનું? શાળાએ જવાનું. ક્યાં જવાનું?
14, 11.
આપણે તો શાળામાં હોઈએ જ છીએ, શાળામાં જ જમી લઈએ બપોરે. પછી શાળામાં જઈને શું કરવાનું? ભણવાનું. શું કરવાનું? કે મસ્તી કરવાની?
તમે લોકો મેં શું કરે?
નિશાળમાં આવીને ભણવાનું કે મસ્તી કરવાની? ભણવાનું. સરસ. પછી શું કરવાનું સાંજે? રમવાનું. સાંજે અડધો કલાક રમવાનું પણ હોય. ચલો, પછી સાંજે શું કરવાનું? પછી સ્કૂલેથી ઘરે ગયા પછી નાસ્તો કરવાનો. શું કરવાનો? પછી નાસ્તો કર્યા પછી શું કરવાનું? ના, થોડી વાર રમવાનું.
ઓય, સીધી બેસ.
શું કરવાનું? આપણે સ્કૂલમાંથી ઘરે ગયા, સ્કૂલમાંથી ઘરે ગયા પછી થોડો નાસ્તો કરવાનો. નાસ્તો કર્યા પછી થોડી વાર રમવાનું. જાઓ. પછી આ લખ્યું છે, શું કરવાનું? આ શું કરવાનું? હોમવર્ક એટલે લેસન કરવાનું. શું કરવાનું? તમને સાહેબે કે મેડમે જે લેસન આપ્યું હોય એ લેસન તમારે કરવાનું છે. પછી શું કરવાનું? ના, ચોપડી વાંચવાની. શું કરવાનું? તમારી પાસે જે ચોપડી હોય એ ચોપડીનું તમારે વાંચન કરવાનું. પછી ત્યાર પછી શું કરવાનું?
ટીવી.
ટીવી જોવાનું. ટીવી તો બધાને ગમે ને? કેટલા કેટલા જોવે ટીવી? હા, પણ આખો દિવસ જોવાનું?
પેલા વાંચી એમ કર કર.
કેટલી વાર જોવાનું? થોડી વાર. કેટલી વાર? થોડી વાર. ચલો, સરસ. હવે રાત્રે શું કરવાનું?
12 વાગે.
જમવાનું પહેલા. શું કરવાનું?
પછી 12 વાગે પાવ બોલાવે.
જમ્યા પછી જો હોય તો શું કહે છે? જમ્યા પછી ફરી નાહવાનું. રાત્રે આપણે નહીએ છીએ? ના. રાત્રે કોણ નાય છે? સરસ. રાત્રે નાતા હોય તો બરાબર છે. જમીને સ્નાન કરવાનું. સ્નાન કર્યા પછી ફરી પાછું શું કરવાનું કે છે? બ્રશ કરવાનું. આપણે રાત્રે બ્રશ કરીએ છીએ? કરીએ છીએ? ના ભાઈ, કોઈક જ કરતું હશે, બાકી બધા તો સરસ.
કોઈ નહીં કરતો.
પછી લાઈટ બંધ કરવી. શું કરવાનું? રાત્રે ઘેર આપણે આવે તો રાત્રે લાઈટ બંધ કરવાની અને લાઈટ બંધ કર્યા પછી શું કરવાનું?
કદી જાતે હુઈ જવાનું ગોદડા.
સુઈ જવાનું.
પછી કરવાનું.
તો આ છે આખા દિવસની દિનચર્યા. આપણે આવી રીતના રોજ કામ કરવાનું. તમે બધા આવી રીતના કરો છો ને? સરસ. ચલો, વેરી ગુડ. ફરી પાછા મળીએ, બરાબર?
હવે.